કુંભ રાશિ માટે 2024ના વર્ષની વાત કરીએ તો કુંભ રાશિ પર શનિનું ગોચર ચાલી રહ્યું છે. સાડા સાતીનો સેકન્ડ ફેઝ ચાલી રહ્યો છે, સાથે જ બીજે રાહુ ગોચર કરી રહ્યો છે. માટે આ વર્ષ છે એ થોડું સંઘર્ષમય રહેશે. વિચારોના વમળ અને હતાશા તમને ઘેરી વળશે, ઘેરવાની કોશિશ કરશે, પરંતુ એમાંથી કામકાજમાં વ્યસ્ત રહીને એ હતાશામાંથી બહાર નીકળવાનું છે. ઉત્સાહની એક કિરણ તમને વરસ જેમ જેમ ચાલુ થશે એમ એમ મળતી રહેશે અને તમે તમારા કાર્યને સારી રીતે પાર પાડી શકશો. આર્થિક દ્રષ્ટિએ વાત કરીએ તો આ વર્ષ છે થોડું ઉતાર ચઢાવવાળું રહેશે. આવક તમારી એ જ રહેશે, પણ તમારા ખર્ચમાં વધારો થતો જોવા મળશે. ધાર્મિક કાર્યો પાછળ ઘરમાં ખર્ચ થશે, સાથે જ જમીન, મકાન, વાહનનું સુખ પણ મળશે. રિયલ એસ્ટેટના બિઝનેસમાં આ વર્ષે ફાયદો થવાની શક્યતાઓ છે. સરકારી કામકાજ માટે વર્ષનું પ્રથમ ભાગ સારો રહેશે, ફાયદામંદ રહેશે, પણ નોકરિયાત વર્ગને નોકરીમાં થોડી તકલીફ ભોગવવી પડશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તે લોકોને પણ આ વર્ષે સંઘર્ષ કરવો પડશે. વિદ્યાર્થી વર્ગ માટે આ સમય સારો છે, અભ્યાસ માટે સારું છે, વિદેશ ગમન માટે સારું છે. જે પણ કરિયરને પ્રોપર પ્લાનિંગ સાથે જો તમે આગળ વધશો તો સફળ અવશ્ય થશો. નોકરિયાત વર્ગને સ્થાન ફેરના યોગ પણ બની રહ્યા છે. પોતાની જગ્યાએથી દૂર જવું પડે અથવા તો પોતાના ઘરથી દૂર કામ ધંધા માટે જવું પડે તેવું જણાઈ રહ્યું છે. આ વર્ષે ઘરના યોગ પણ બની રહ્યા છે. બની શકે કે આ વર્ષના અંત સુધીમાં તમે તમારા પોતાના ઘરમાં રહેવાનું સપનું પૂર્ણ કરી શકો. ધંધાદારી વર્ગે માર્ચ એપ્રિલ મહિનામાં પોતાના ધંધામાં કોઈ મોટું જોખમ લેવું નહીં, એ સમયમાં નુકસાન થઈ શકે તેવું લાગી રહ્યું છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં ગળાને લગતી તકલીફ, ખભાને લગતી તકલીફ તેવી થઈ શકે છે. ખાસ કરીને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં સાચવવાની જરૂર છે. બાકી ઓવરઓલ સ્વાસ્થ્ય સારું રહેશે. માનસિક રીતે જેટલા તમે સદ્ધર રહેશો, માનસિક રીતે જેટલા તમે સ્ટ્રોંગ રહેશો, એટલું જ તમારું કામ સારી રીતે પાર પડી શકશે. વૈવાહિક જીવનમાં થોડી શુષ્કતા દેખાશે. આ વર્ષે લગ્નના યોગ વર્ષના પહેલા ભાગમાં છે. જે લોકો લગ્ન ઈચ્છુક છે તે લોકો પોતાના ઈચ્છાની પૂર્તિ આ વર્ષના પહેલા ભાગમાં કરી શકે છે. આ વર્ષે વાણી પર કંટ્રોલ તમારી માટે એકદમ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક છે. જો તમે તમારા વાણી પર કંટ્રોલ કરી શક્યા, ગુસ્સા પર કંટ્રોલ કરી શક્યા, તો તમે તમારા દરેક કાર્યને સફળતાપૂર્વક પાર પાડી શકશો. વાણીમાં કંટ્રોલ નહીં હોય તો કુટુંબમાં પણ ઝઘડા થશે, કર્મચારીઓ સાથે પણ ઝઘડા થશે અને તમારું કામ બગડશે. માટે માનસિક રીતે સ્થિર થઈને શાંતિથી કોઈ પણ નિર્ણય લેશો તો સફળતા અવશ્ય મળશે.